નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની અને સમાચારોની શરૂઆત સુરતથી. સુરતમાં દાદાનું બુલડોઝર ચાલ્યું છે. સુરતમાં અસામાજિક તત્વોની મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પથ્થરમારો કરનારાઓની મિલકતો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. સુરતમાં ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારાના મામલે હવે તંત્ર બિલકુલ ચલાવી લેવાના મૂડમાં નથી. એક બાદ એક કાર્યવાહીનો દોર ચાલુ છે, ત્યારે સુરત મહાનગરપાલિકાએ ગેરકાયદે દબાણો દૂર કરવાની શરૂઆત કરી દીધી છે અને આ ગેરકાયદે દબાણોનો હવે ખાત્મો બોલાવી દેવામાં આવશે. સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસમાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે જ નોનવેજ સહિતની તમામ લારીઓ પણ જપ્ત કરી દેવાઈ છે. પતરાના શેડ બનાવી ચાલતી હોટેલના શેડ તોડી પાડવામાં આવ્યા છે. ગઈકાલની ઘટના સામે આવ્યા બાદ હવે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે અને બિલકુલ સહન કરવામાં નહીં આવે. હવે જે કાર્યવાહી એક બાદ એક કરવામાં આવી રહી છે તંત્ર દ્વારા, એ પુરાવો છે કે જો આ પ્રકારે અસામાજિક તત્વો કોઈ પણ આતંક મચાવવાની કોશિશ કરશે તો તેમના પગ તોડી નાખવામાં આવશે. તેમને આર્થિક રીતે પણ હવે નુકસાન ભોગવવા તૈયાર રહેવું પડશે.
સુરતના સૈયદપુરામાં ગણપતિના પંડાલ પર પથ્થરબાજી બાદ હવે સુરત મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, ગેરકાયદેસર રીતે કરેલા દબાણ જે છે સુરત મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. જે રીતના ગત રોજ નવ વાગ્યાના અરસામાં અસામાજિક તત્વો દ્વારા જે છે ગણપતિ બાપાના ઉપર પથ્થરબાજી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્યાંક મૂર્તિને પણ જે છે હાથ ઉપર ક્યાંક જે રીતના ડેમેજ થઈ હતી તેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો મળ્યો હતો અને લોકો જે છે સૈયદપુરા પોલીસ ખાતે ટોળું આવી પહોંચ્યું હતું અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે માંગ બાદ જે રીતના જે છે અહીં લોકોનું ટોળું એકત્રિત થયું હતું, ત્યારબાદ આ જે બિલ્ડિંગો ઉપર આવેલી છે આ બિલ્ડિંગો પરથી પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પથ્થરમારો કરવાની સાથે વધુ જે છે ઉગ્ર થતા લોકોમાં જે છે બંને પક્ષ વચ્ચે ઘર્ષણ સર્જાઈ હતું. ક્યાંક વાહનોમાં આગ પણ લગાવવામાં આવી હતી, પરંતુ હવે મહાનગરપાલિકા દ્વારા આ જ સ્થળે પરથી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. તમામ લારીઓ જે છે અહીંથી હટાવવામાં આવી રહી છે, કારણ ગેરકાયદેસર રીતે અહીં જગ્યા ઉપર જે રીતના લારીઓ લગાવી દેવામાં આવી હતી, દબાણ કરી દેવામાં આવી હતું, ત્યારે અહીંના જ જ્યાં કાજ આ સોસાયટીના જ ક્યાંથી ઇમારત બિલ્ડિંગ પરથી જે છે પથ્થરબાજી કરવામાં આવી હતી લોકો ઉપર, તેને લઈને મહાનગરપાલિકા પણ જે છે હાલ એક્શનમાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે, પોલીસને સાથે રાખીને આ તમામ જે રીતના ગેરકાયદેસરનું જે દબાણ જે છે અહીંથી હટાવવામાં આવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના જે છે અધિકારીઓ જે છે અહીં મોજૂદ છે, મહાનગરપાલિકાના અધિકારી પણ જે છે અહીં કામે લાગ્યા છે અને હાલ આ એક એક કરીને તમામ અહીંથી જે ગેરકાયદેસર રીતે લારીઓ ઊભી કરવામાં આવી હતી તમામ જે છે અહીં હટાવવાની કામગીરી જે છે હાલ તંત્ર દ્વારા જે છે કરવામાં જે છે આવી રહી છે. સાહેબ, શું કહેશો, લારીઓ હટાવી હટાવી રહ્યા છો?
આ તમારી સામે જ છે ભાઈ, ચાલુ છે.
બિલકુલથી અધિકારી તો કંઈ બોલવા નહીં માંગતા, પરંતુ કામગીરી જે છે હાલ જોઈ શકાય છે કે જે રીતના એક એક કરીને તમામ અહીં લારી લારીઓ જે છે ગેરકાયદેસર રીતે અહીં ઊભી કરવામાં આવી હતી, તમામ જે છે અહીંથી હટાવવામાં આવી રહી છે. કારણ જે રીતના જે છે પથ્થરબાજોએ જે રીતના આખું ક્યાંક રીતના પ્લાનિંગ કરી હશે કે શું, જે રીતના ઓટો રિક્ષામાં આવ્યા હતા અને તેમાં લગભગ બે જે છે સગીર વયના બાળકો હતા અને તેઓ દ્વારા જે છે પથ્થરબાજી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે આખો મામલો ઉશ્કેરાયો હતો. ક્યાંક જે છે ગાડીઓમાં પણ આગ લગાવી દેવામાં આવી હતી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલો જે રીતના જે છે ક્યાંક જે રીતના રાજ્યના ગૃહમંત્રી પર મોડી રાત્રે અહીં આવી પહોંચ્યા હતા, લોકોને શાંતિ જાળવવા માટે જે છે અપીલ કરી હતી, પરંતુ જે રીતના જે છે હાલ સુરત મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી છે અને તમામ જે રીતના અહીં ગેરકાયદેસર ઊભી કરાયેલી તમામ લારીઓ જે છે અહીંથી હટાવવામાં આવી રહી છે અને મહાનગરપાલિકા દ્વારા હાલ કામગીરી જે છે એ પણ હાલ ચાલી રહી છે. સુરત શહેર પોલીસ બંદોબસ્ત સાથે રાખીને જે છે હાલ કરવામાં આવી છે. ડીસીપી લેવલના અધિકારીઓ જે છે અહીંયા મોજૂદ છે. સેક્ટર વન છે, તમામ સેક્ટર ટુ છે. આપણી સાથે અહીંયા ચૌધરી સાહેબ છે. સર, કામગીરી ચાલી રહી છે હાલ,
કામગીરી જેસીબી અહીંયા છે ને, અમે ટ્રાફિકની કામગીરી રહ્યા છે, એટલે ટ્રાફિકનું સુશાસન ચાલી રહે ને સારી રીતે વ્યવસ્થા થઈ રહે તેના હેતુસર આ ટ્રાફિકની કામગીરી ચાલી રહી છે.
દબાણો બી હટાવવામાં આવી રહ્યા છે પોલીસને સાથે રાખી.
ના ના, જ્યાં જ્યાં વધારે ટ્રાફિકને નડતરરૂપ હશે ને ત્યાંથી દબાણ હટાશે.
હાલ શું સ્થિતિ છે સર?
હાલ શાંતિ છે.
બિલકુલથી હાલ શાંતિ માહોલ છે ને જે રીતના ગેરકાયદેસર રીતે દબાણ કરી દેવામાં આવ્યા હતા તમામ દબાણો જે છે અહીંથી દૂર કરવામાં આવી રહ્યા છે અને સુરત મહાનગરપાલિકા ટીમે પોલીસને સાથે રાખીને જે રીતના જ્યાં આખું જે રીતના જે છે પથ્થરબાજી થઈ હતી, પથ્થરમારો કરવામાં આવ્યો હતો, વાહનો પર આગ લગાવવામાં આવી હતી, તોડફોડ કરવામાં આવી હતી અને જે બિલ્ડિંગો પરથી પથ્થરબાજી થઈ હતી ત્યાંથી જે આજુબાજુમાં જે રીતના ગેરકાયદેસર રીતે દબાણો કરવામાં આવે છે તમામ દબાણો મહાનગરપાલિકા હાલ દૂર કરી રહી છે. પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.